નમસ્કાર મિત્રો આજે ગોપાલ ઇટાલિયા કેશોદ ગામે જયારે આવ્યા અને ત્યારે જે જનમેદની ઉમટી પડી તે ખરેખર મિત્રો આ વિડીયો જોયા જેવો છે અને ગોપાલ ઇટાલિયાએ જે કહ્યું તે ખરેખર સાંભળવા જેવું છે મિત્રો ગોપાલ ઇટાલિયાએ કેશોદના લોકો અને ગુજરાતના લોકોનો જે આત્મા જગાડવા માટે જે વાતો કરી છે તે ખૂબ જ આ વાતો સાંભળવા જેવી અને સમજવા જેવી છે મિત્રો ખરેખર આ વિડીયો જો તમને પસંદ આવે તો આ વિડીયો દરેક લોકોને ખાસ શેર કરજો અને આ વિડીયો છેલ્લે સુધી જોવાનું ભૂલશો નહીં મિત્રો દરેક મુદ્દા ઉપર ગોપાલ ઇટાલિયાએ જે વાત કરી છે એ આક્રમક વાત તો ચોક્કસથી છે પણ આ વાત સમજવા જેવી પણ છે કારણ કે દરેક લોકોના જિંદગીમાં જે જે તકલીફો આવી છે તેના કોના કારણે આવી છે તે સંપૂર્ણ ગોપાલ ઇટાલિયાએ વાત કરી છે અને કેશોદના લોકોએ તાલીઓથી વધાવી અને આવકારી છે મિત્રો આ વિડીયો છેલ્લે સુધી ખાસ જુઓ અને ત્યાર પછી આ વિડીયોમાં ચોક્કસથી કોમેન્ટ કરજો કે આ વિડીયો વિશે તમે શું કહેવા માગો છો જોઈએ હવે ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે પરિણામ આવ્યું હોય ને આજે કેશોદમાં સ્વભાવ એવો કડકમાં હો એક મહિના પછી શું કામ કે વર્ષોથી જે જનતા રિવાઈ વર્ષોથી જે પીડા હતી વર્ષોથી જે વેદના દિલના ઊંડા ખૂણે ધરવી દીધેલી કે હવે કાઈ નહીં થાય એ હતાશા ખંખેરી નાખે એવું રિઝલ્ટ આપ્યું છે વિસાવદરની જનતાએ લોકોના જીવમાં જીવ આવ્યો અને આ ચૂંટણી આમ આદમી પાર્ટી નહીં ગોપાલ ઇટાલિયા નહીં દરેક વ્યક્તિને એમ લાગે કે જાણે હું જીતી ગયો છું એવી આ ઉજવણી આવે છે હું જીત્યો હોત તો હું અઠવાડિયું નાચી ગાય ને વાત પૂરી થઈ જાત હા તો આપો ગુજરાત જીત્યું હોય ને એવો ઉત્સવ એક મહિનાથી હાલી રહ્યો છે દોસ્તો કેમ

સારામાં સારા ઐતિહાસિક કાર્યક્રમમાં એકઠા થયા છે ત્યારે સૌથી પહેલા તો જેમણે સત્યનો સાથ આપવાનો નિર્ણય કર્યો જેમનો પોતાનો આત્મા જાગ્યો અને જેમણે પોતાના જગાડેલા આત્મા પાસે નિર્ણય કરાયો કે હવે હું જૂઠાનો સાથ નહીં આપું જોરનો સાથ નહીં આપું એમ કહીને જે લોકો આજે આમ આદમી પાર્ટી સાથે જિલ્લા પંચાયત તાલુકા પંચાયતના બંને સભ્યશ્રીઓ

એ નિર્ણય આવનારા દિવસોમાં ગુજરાતના કરોડો લોકો લેવાના છે એવો સંકલ્પ આપણે અહીંયા આજથી લેવાનો છે મિત્રો હું આજે એક નાના છોકરા તરીકે તમારા બધાના દીકરા તરીકે ભાઈ તરીકે કંઈક કહેવા આવ્યો છું ધારા સભ્ય તો બહુ નાની વસ્તુ છે બે વર્ષ સુધી છે પછી આવતી ચૂંટણી છે પછી એના પછી દર પાંચ વર્ષે ધારાસભ્યનું પદ રિન્યુ કરાવવું પડે રિન્યુ થાય તો ઠીક નો થાય તો પછી પાછા હતા એવા કેવા થઈ જાય પણ દીકરાનું પદ ક્યારે રિન્યુ નથી કરાવવું પડતું એકવાર દીકરો જૈનનો એટલે જીવે ત્યાં સુધી દીકરો રહે છે દોસ્તો હું તમારા દીકરાના પદ લઈને અહીં આવ્યો છું કે હું તમારો આજીવન દીકરો છું મારે પદ રિન્યુ નથી કરાવવું પડે હું ભાઈ છું મારે પદ રિન્યુ નથી કરાવવું પડે અને એટલે હું એક દીકરા તરીકે ભાઈ તરીકે તમને વિનંતી કરવા આવ્યો છું કે આત્માને જગાડો પોતાના મનને ઢંઢોળો આત્માને ઢંઢોળો કે શું આપણે જીવીએ છીએ કે ખાલી હાડતું ચાલતું એક હાડ ટીચર છીએ આપણી અંદર કોઈ માણસ વધ્યો છે કે મરી ગયો માણસ અંદરનો એક કેટલા જુલમ એક કેટલી તાનાશાહી કે કેટલું શોષણ આ ભાજપની સરકાર આપણું કરી રહી છે અને છતાંય

હું તો દીકરા તરીકે વિનંતી કરું છું કે ભાઈ બાબા આત્મા જગાડો ક્યાં સુધી આવું ચાલશે હું તમને ઘણી ઘટનાઓ કહેવા માંગુ છું એ મારા આત્માથી હું વાત કહેવા માંગુ છું કોઈ નેતા બેતા તરીકે નહીં ગુજરાતના એક દીકરા તરીકે કહેવું છે કે અમને દિલ દુખાય છે અમારું રાજકારણ તો જે થવું એ થાય હારી જાય જીતી જાય પાર્ટી આજ છે કાલ નથી બમદી નવી આવશે પણ ગુજરાતમાં જે થઈ રહ્યું છે શું એ વ્યાજબી થઈ રહ્યું છે બે દિવસ પહેલા હું સુરતમાં હતો લુખા લફંગા બાપ બેટાની જોડીએ એક 19 વર્ષની નિર્દોષ દીકરીને પ્રેમ જાળમાં ફસાવી બ્લેકમેલ એટલી હદે કરી પૈસા પડાવવા ગાળો દીધી એ દીકરીએ પંખે ટીંગાઈને આત્મહત્યા કરી લીધી પોલીસે એફઆઈઆર લખાઈ નહીં આંદોલન કરવા પડ્યા ધરણા કરવા પડ્યા સમાજના આગેવાનો બોલાવવા પડ્યા પોલીસ સ્ટેશનને ટોળા કર્યા ટીવી લાવ્યા ત્યારે જાણે આપણી ઉપર એહસાન કરતા હોય આપણને ભીખમાં ન્યાય આપતા હોય એવી રીતે માત્ર એફઆઈઆર સુરતમાં લખાણી અને હું સુરતની રેલીમાં સામેલ થયેલો શ્રદ્ધાંજલિ યાત્રામાં તમને બધાને ખબર છે કદાચ એ શ્રદ્ધાંજલિ યાત્રામાં હાજરી આપીને હું સીધો અહીંયા કેશો ડાયો અહીંયા ગોવિંદભાઈની જે હોટલ છે ત્યાં અમારે બપોરનો જમવાનું હતું બપોરે મને રીસાવદરના દુધાળા ગામમાંથી ફોન આવ્યો

બે દિવસે તો લાશ મળી બે દિવસ દીકરી ઘરે થી થઈ પરિવારે ગોતી નો મળી છેલે ખબર પડી કે આ બાજુ છે ઝાડવે ટીકાઈ ગયેલી લાશ ઉતારી એક મહિનાથી થી ગઢવી પરિવાર વિસાવદરના પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર લખાવવાના ધમકા થાય છે પોલીસ એટલી શરમ નથી કે કોકની દીકરી મરી ગઈ એ નરાધમો પર એફઆઈઆર લખો અન છતાય આપણો આત્મા નથી જાગતો આપણો આત્મા મરી ગયો છે

એક મલક અંદર અમરેલી અંદર ખુલ્લે આમ એક દીકરી નું સરઘસ કાઢવામાં આવ્યું અને આખા ગુજરાતે સરઘસ જોયું છતાય કોઈનો આત્મા નો જાગ્યો કે આ ખોટું છે આવું ન થાવું જોઈએ દોસ્તો આપણો આત્મા ક્યારે જાગશે ગામડા ની હાલત જો કે એક લાચાર પરિવાર મારે કરોડો રૂપિયાની વાત નથી કરતી ભાજપવાળા છે કે 200 કરોડ ફાળવા 500 કરોડની ની યોજના 250 કરોડ મંજૂરી નહીં ગામડાનો એક ગરીબ નાનો માણસ આખો દિવસ મજૂરી કરે મજૂરી કર્યા પછી પેટનો ખાડો પૂરવા માટે સરકારી સસ્તા અનાજની દુકાન ઉપર આધાર રાખે એને આશા હોય કે હું ઉપર લઈને જાજ તો 2 કિલો 5 કિલો ચોખા મળશે 15 કિલો ઘઉં મળશે આટલા કિલો ખાંડ મળશે હું ખાઈ શાંતિથી જીવીશ ને મજા મજા કરીશ પણ ગુજરાતની સરકાર કેવાયસી કરો ઈ કેવાય કેવાયસી કરો કુપન માં નું નામ નથી દીકરા નું નામ નથી ભાભાનો નો નથી આવતો 4 કિલો સોખા ચોખા માટે 15 કિલો ઘઉં માટે એક ગરીબ માણસ પાસે આ ગુજરાત ની ભાજપ સરકાર કેવડી લાચારી કરાવે છે અને બુકલે કરો જમીન માફિયાઓ રેતી માફિયાઓ કોન્ટ્રાક્ટ માફિયાઓ ટેન્ડર માફિયાઓ દવા માફિયાઓ અબ 6 રૂપિયા નું કોભાન કરી નાખે

એને વિધવા સહાયનું કઈક યોજનાઓ લાવવી હોય સોગન નામું કરાવો પતિ ગુજરી ગયા છે એનું કાર્ડ લાવો આનું કાર્ડ લાવો છોકરા નથી એનું કાર્ડ લાવો છોકરા 20 વર્ષની અંદર ના છે એનું લાવો સોગન નામું કરાવો એક 1200 રૂપિયા આપવામાં આપણા ગુજરાતની એક માને આ ગુજરાતની ભાજપની સરકાર ધક્કે ચડાવે છે ધક્કે આપણે રોજ જોઈએ પણ આપણો તો આત્મા મરી ગયો છે આપણને લાગતું નથી કે મારી માં જ હોય તો હું થાય આપણો આત્મા મરી ગયો હું મામલતદાર ઓફિસે અનેક લોકોને ધક્કા ખાતા પહેલા જોતો તો સરકારી નોકરીમાં તો પ્રાંત અધિકારીનો ક્લાર્ક હતો 2016 ને 16 17 ની સાલમાં શાનદાર સરકારી નોકરી મને મળી હતી કાઈ નો ઘટે પહેલી બીજી ત્રીજી તારીખે તો ખાતામાં પગાર હોય હોય ને હોય જ અને કામ શું કરવાનું કામ એક જ જે આવે ને કહેવાનું કાલ આવજો મંગળવાર આવજો બુધવાર આવજો સાહેબ નથી મીટિંગમાં છે રજા ઉપર ભાઈ આટલું કહેવાનું પગાર કામ કરવાના તો અલગ થી દેવાના કામ કરવા હોય તો અલગ થી દેવાના બાના કાઢવાનો પગાર જે આવે ને માણા પ્રમાણે બાનું કહી દેવાનું દોસ્તો મેં અનેક લાચાર લોકોને હાથ જોડતા જોડતા કચેરી આવતા જોયા કે બાપા મારું કાઈ કરજો બાપા આપણને અંદરથી રૂ આવે દયા આવે કે આ ગુજરાતનો રાજા નથી મુખ્યમંત્રી નથી મંત્રી નથી ધારાસભ્ય નથી કશું જ નથી એક મામૂલી ક્લાર્ક છે અને આ બેનને અમે કંઈ કરી નથી દઈ શકતા આપણા કાઠિયાવાડમાં એવું કહેવાય કે દેવા ન હોય પણ દાજવા હોય એ મોટી વાત છે ઘણીવાર વાર જોઈએ આપણી પાસે દેવાનું કઈ ન હોય તો એ કોઈ મોટી સમસ્યા નથી આપણને તો દાસ્તુય બંધ થઈ ગયું છે કોઈ ગરીબ માણસને જોઈને આપણને દાસ્તુય નથી કીધો એના કરો હશે દોસ્તો આપણો આત્મા ક્યારે જ આપશે તમે લાચારીની હદ જો કે બાળકને ભણાવવા માટે માં બાપે કેટ કેટલું કરવું પડે છે એક બાજુ ભાજપની સરકાર એવો દાવો કરે છે કે ભારત વિશ્વ બની જશે 5 ટ્રિલિયન ની ઇકોનોમી થઈ જશે ગુજરાતમાં વિકાસના ડંકા વાગી ગયા છે અને બીજી બાજુ એક ગરીબ પરિવારે પોતાના દીકરા દીકરીઓને ભણાવવા માટે જમીન વેચવી પડે સોનું વેચવું પડે જાત વેચી નાખવી પડે એવા કિસ્સા આ ગુજરાતમાં બન્યા છે માત્ર દીકરાને અક્ષર જ્ઞાન અપાવવા માટે શું આપણા બધા માટે શરમ ચિંતા અને સંવેદનાનો વિષય નથી કોઈ માએ કોઈ બાપે પોતાની જમીન વેચી નાખવી પડે આપણા બધા માટે ચિંતાનો વિષય નથી કેમ આપણો આત્મા નથી જાણતો કે આવો મોટો વિશાળ મહાન ભારત દેશ શું ભારતમાં જન્મેલા બાળકને બનાવી નહી શકે યુક્રેન રશિયા અને યુક્રેનનું યુદ્ધ થયું કદાચ બધાને સાંભળતું હશે યુક્રેન અને રશિયાનું યુદ્ધ થયું ત્યારે ખબર પડી કે ગુજરાતના હજારો છોકરાઓ યુક્રેન

ભણાવી નથી અને વાતો વિકાસની અને એ વાતો ઉપર દરેક ચૂંટણીમાં સીટો આપણે જ મારીએ છીએ જૂઠી વાત ઉપર બટન આપણે દબાવીએ દોસ્તો આપણો આત્મા મરી ગયો છે આપણી અંદર હવે કોઈ માણસ નથી જીવતા હજી પણ મિત્રો ગોપાલ ઇટાલિયાનો આ વિડીયો છે અધૂરો છે હજી છેલ્લે સુધી સાંભળશું ત્યાર પછી તમે ચોક્કસ તે કોમેન્ટ કરજો કે આ વિડિયોને લઈને તમે શું કહેવા માગો છો અને તમે આ વિડીયો છે તે કયા વિસ્તારમાંથી ગુજરાતના કયા ગામમાંથી જોઈ રહ્યા છો અને તમારું નામ શું છે આ વિડિયોમાં ચોક્કસ તે કોમેન્ટ કરી અમને જણાવજો હવે સાંભળીએ ગોપાલ ઇટાલિયાને આપણને કશું જ ફરક નથી પડતો ગુજરાતના દીકરાઓએ લાચારીની અંદર

જેની ઉપર જુલમ થયો હોય એની એફઆઈઆર ક્યારેય પોલીસ લખતી નથી અનેક વખત એવા દાખલા આવ્યા છે કે ખૂન થઈ જાય વ્યક્તિનું પછી ખૂનની એફઆઈઆર લખાવવા માટે પોલીસ સ્ટેશનની બહાર ધરણા કરવા પડે આવું બને છે કે નથી બનતું તમે એક વાતની વિચાર કરો દાખલો આપું વિછિયાની અંદર પોલીસ સમાજના ઘનશ્યામભાઈ રાજેપરા એની હત્યા થઈ ગઈ સરકારી જમીનની પેશકદમીને મુદ્દામાં હત્યા થઈ એમની નિર્દોષ માણસ મજૂરી કરતો માણસ હાવ સામાન્ય ગરીબ પરિવારના વ્યક્તિનું ગામના માથાભારે લોકોએ ખૂન કરી નાખ્યું ખૂન કરી નાખ્યા પછી પોલીસ સ્ટેશને એફઆઈઆર નો લખવા આવ્યો જો ગામ ખૂની લોકો માથાભારે માણસો હતા એમને રાજકીય સમર્થન હતું એમના ટેકામાં નેતાઓ હતા

કે અમદાવાદમાં વડોદરામાં સુરતમાં મોરબીમાં ભુજમાં કેશોદમાં અહીંયા કિસ્સા બનાતા પહેલા ડોક્ટરે મન ભાવે સર્જરીઓ કરી નાખી હતી ડિલિવરી દરમિયાન કેશોદનો કિસ્સો તો નહીં દોસ્તો તમે બધા તમારા મનથી હોકારો મારજો જો સાચી વાત હોય કે અનેક વખત આપણે એવું સાંભળ્યું છે કે પરિવાર એમ કે કે જ્યાં સુધી એફઆઈઆર નહીં થાય જ્યાં સુધી કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી અમે લાશ નહીં સ્વીકારી અનેક જિલ્લામાં બન્યું છે કદ બન્યું આ ખરેખર સાચી બોલું છું કે ખોટું બોલું છું સાચું છે તમે તમારા મન ઉપર હાથ રાખીને વિચારો તમારો આત્મા જો મરી ન ગયો હોય તો આત્માને પૂછો કે આપણે ઈ પરંપરાના માણસ છીએ કે આપણા પરિવારનો કોઈ સભ્ય ગુજરી જાય

એમ કેવા માટે કાળજો પર કેવડો પાણો રાખવો પડતો છે વિચાર કરો કોઈના ઘરનો પતિ ગુજરી જાય અને બાઈએ એને એમ કે પડે કે જ્યાં સુધી કાર્યવાહી ન થાય હું મારા ઘરવાળાની લાશ નહીં લઉં તો એ પાણો કેવડો રાખવો પડતો છે બેને કલ્પના કરો બધા એક બેની લાશ વળગી જાય અને એમ કે લઈ નો જાતા એના બદલે એમ કેવું પડે કે હું અડિશય નહીં લઈ જાવા

રાજનીતિ કાલ હતી આજ નથી આવતી કાલે હશે પણ આ સમાજ બરબાદ થઈ રહ્યો છે ને એક વખત સમાજ ખાડે રહ્યો જશે તો ક્યારેય ઉપર આવી નહીં શકે દોસ્તો રાજકારણ આમ આદમી પાર્ટી માટે કામ ન કરો ભાજપ માટે ન કરો કોંગ્રેસ માટે ન કરો સમાજ માટે કરો ગુજરાત માટે કરો કે કઈ હદનું પતન થયેલું છે દોસ્તો મારે મિત્રો આ વિડીયો પૂરેપૂરો જોયો તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો ગોપાલ ઇટાલિયાના આ ભાષણ વિશે તમે શું કહેવા માંગો છો આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જણાવજો અને આવા જ વિડિયો જોવા માટે આ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો મિત્રો ગોપાલ ઇટાલિયાના જે આવા વિડીયો છે તે કિસાન સંદેશ ચેનલ ઉપર એટલે કે આ ચેનલ ઉપર મૂકવામાં આવે છે તો આ વિડીયોને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો મિત્રો ખેડૂતોની ચેનલ એટલે કિસાન સંદેશ ચેનલ હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે તો રજા આપશો ધન્યવાદ